આજરોજ ગોત્રી હરિનગર ચાર રસ્તા નજીક આવેલ ઇસ્કોન મંદિર ખાતે ભગવાન જગન્નાથની 44મી જળયાત્રા, ભોગ અર્પણ વિધિ અને મહાઆરતી કરવામાં આવી. આજરોજ ગોત્રી હરિનગર ચાર રસ્તા નજીક આવેલ ઇસ્કોન મંદિરમાં રથયાત્રા પૂર્વે જેઠ સુદ પૂનમને બુધવારના રોજ ભગવાન સવારે ધાર્મિક અને સર્વોત્તમ પરંપરા અનુસાર ભગવાન જગન્નાથની જળયાત્રા વિધિ કરવામાં આવી હતી. સવારે નિજ મંદિરેથી ભગવાન જગન્નાથ, ભાઈ બલરામજી અને બહેન સુભદ્રાજીને વાજતે ગાજતે મંદિર પરિષદમાં લાવવામાં આવેલ હતા. મંદિર ખાતે બિરાજમાન કરવામાં આવેલ હતા. હજારો ભક્તોની ઉપસ્થિતિમાં હરે રામ હરે કૃષ્ણના ભજન વચ્ચે ભગવાન જગન્નાથને 1250 જેટલા વ્યંજનોનો ભોગ અર્પણ કરવામાં આવ્યો હતો તથા મહાઆરતી કરવામાં આવી હતી. ત્યારબાદ ભગવાન જગન્નાથ, બહેન સુભદ્રાજી અને ભાઈ બલરામની જળયાત્રા સ્નાન વિધિ કરવામાં આવી હતી. સ્નાન યાત્રા બાદ ભગવાન જગન્નાથની 14 દિવસ ક્વોરન્ટાઇન કરવામાં આવશે. અષાઢ સુદ બીજ એટલે તારીખ 27 જૂનના રોજ અષાઢ બીજ નિમિત્તે શ્રીચંદથી રથયાત્રા બિરાજમાન થઈ નગરચર્યાએ નીકળશે, જેમાં સૌ પ્રથમ સાધુ સંતો દ્વારા આ વિધિ કરવામાં આવી હતી. ત્યારબાદ સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, ભાજપના શહેર પ્રમુખ doctor Jayprakash Soni, mayor Pinkiben Soni, deputy mayor Chirag Barot, વિરોધ પક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ, મ્યુનિસિપલ કાઉન્સિલરો, ઉપસ્થિત જગન્નાથના લોકો, ધાર્મિક અને સામાજિક અગ્રણીઓ સહિત મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા હતા અને સ્નાન યાત્રાનો લાભ લીધો હતો.
આજે ઇસ્કોન મંદિર ખાતે વર્ષોથી ચાલતી પ્રણાલિકા મુજબ સ્નાન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. હજુ 2 દિવસ પહેલા જ પુરી ખાતે જગન્નાથજીના દર્શન કરીને જ્યારે હું આવ્યો હું, મારા માટે આ સ્નાન યાત્રાનો પર્વ એ ખૂબ જ ભાવુક ક્ષણ છે અને આવનારી 27મી તારીખે સમગ્ર વડોદરાને આ રથયાત્રામાં મોટી સંખ્યામાં જોડાવા અને એને સફળ બનાવવા માટે હું હાર્દિક અપીલ કરું છું.
વડોદરા શહેરના ઇસ્કોન મંદિર ખાતે પ્રતિવર્ષ રથયાત્રાનું આયોજન કરવામાં આવતું હોય છે. આપણે સૌ જાણીએ છીએ તેમ અષાઢી બીજના પવિત્ર પાવન અવસરે આમ તો રોજે રોજ મંદિરમાં ભક્તો ભગવાનના આશીર્વાદ લેવા જાય છે, પરંતુ રથયાત્રાના પવિત્ર પાવન અવસરે ભગવાન પોતે ભાઈ બલરામ અને બહેન સુભદ્રાજીની સાથે શહેરના રાજમાર્ગો પર પોતાના ભક્તોને પોતાના આશીર્વાદ સમૃદ્ધિનો વૈભવ અર્પણ કરવા નીકળતા હોય છે. ત્યારે તેના 10થી 15 દિવસ પહેલા ઇસ્કોન મંદિરમાં વિવિધ પૂજન વિધિ અને અનેક પ્રકારના આયોજનો થતા હોય છે. જે સંદર્ભમાં આજ રોજ ઇસ્કોન ટેમ્પલ ખાતે આયોજિત સ્નાન યાત્રામાં મારા પતિ નીરજભાઈ સોની સાથે મને ભગવાન જગન્નાથજી, બલરામજી અને સુભદ્રાજીને સ્નાન કરાવવાનો જે અવસર આપ્યો છે, હું નિત્યાનંદ સ્વામી એવા પ્રભુજીનો ખૂબ ખૂબ આભાર અભિવ્યક્ત કરું છું અને આવનારી રથયાત્રાના પવિત્ર પાવન અવસર નિમિત્તે સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું.
આજે એક સુંદર યોગ હરે રામ હરે કૃષ્ણ મંદિરની અંદર નિત્યાનંદ સ્વામીએ ઊભો કર્યો. આજે જળાભિષેક, જે જગન્નાથ ભગવાનને જળાભિષેકથી અભિષેક કર્યો, મન ત્યારે નિર્મળ જળથી જ્યારે અભિષેક થયો અને આંખે અડકાળી માથે ધારણ કરવાથી પરમ શાંતિનો અનુભવ થયો છે. જગન્નાથ ભગવાનને એક જ પ્રાર્થના કે આખા વિશ્વમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ વિસ્તરે એવા અમને આશીર્વાદ આપો. અસ્તુ.